ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શિવ પાર્વતી, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય અધ્યાય 7 કથા શ્રવણ વ્રતધારીના નિયમોનું વર્ણન. શૌનક ઉવાચ સુત સુત મહાપ્રાજ્ઞ ધન્ય ત્વં શૈવ પુંગવ શ્રાવ્યતેયં કથાસ્માકં મદભૂતેયં શુભાવહા. શૌનક કહે છે, હે મહર્ષિ સૂતજી, હે મહાબુદ્ધિમાન શ્રેષ્ઠ શિવભક્ત, તમે ધન્ય છો. તમે અમને આ અદ્ભુત શુભકારી કથા કહી સંભળાવી છે. હવે અમને શિવપુરાણ સાંભળવાના ઈચ્છાધારી શ્રોતાઓના નિયમો વિશે જાણ કરી સર્વલોકના લાભની વાત કહો. સૂતજી બોલ્યા, બહુ સારું હે શૌનક. શિવપુરાણની કથા સાંભળવાનો સંકલ્પ કરતા વ્રતધારી પુરુષોના નિયમો તમે ઉત્તમ ભક્તિથી સાંભળો, કારણ કે એ નિયમો થકી આ સત્યકથાને સાંભળવાથી નિર્વિઘ્ને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. સૂતજી કહે છે, શિવપુરાણને સાંભળવાવાળો પુરુષ ભક્તિભાવપૂર્વક નિયમપૂર્વક આ શ્રેષ્ઠ કથાને સાંભળે છે, તેને કોઈ વિઘ્ન વગર ઉત્તમ ફળ મળે છે. જે માણસો દીક્ષા રહિત છે તેમને કથા સાંભળવાનો અધિકાર નથી. માટે હે મુનિ, તે કથા સાંભળવાની ઈચ્છાવાળાએ કથા કહેનાર પાસેથી સંકલ્પપૂર્ણ દીક્ષા લેવી જોઈએ. કથા સાંભળવાનો વ્રત નિયમ લેનારે બ્રહ્મચર્ય પાળવું, જમીન પર સૂવું, પતરાળીમાં જમવું અને તે પણ કથા સમાપ્તિ બાદ સાદું ભોજન લેવું. તંદુરસ્તી સારી હોય તો શિવપુરાણની પૂર્ણાહુતિ થાય ત્યાં સુધી ઉપવાસ કરી શુદ્ધ રહી કથા શ્રવણ કરવી. ફલા આહાર અથવા દૂધ પીને રહેવું ઉત્તમ છે. કથાનું શ્રવણ કરનારે એકવાર હવિષ્ય અન્ન લઈ જમવું. એમ એ રીતે કથા સાંભળવામાં શરીરનું કોઈ વિઘ્ન નડતું નથી. ભોજનમાં ભારે અનાજ, કઠોળ, બળેલું અનાજ, વાસી અનાજ ત્યજવું. કથા વ્રતધારીએ રીંગણ, મૂળા, કોળું, મૂળિયાવાળું શાક, લસણ, ડુંગળી, હિંગ, માદક કે માંસાહારી પદાર્થો અવશ્ય ત્યજવી લેવા. કથા વ્રતધારીએ 6 વિકારોનો તથા સત્યપુરુષોની નિંદા, બ્રાહ્મણનું અપમાન વગેરે ન કરવું. સત્ય, પવિત્રતા, દયા, મૌન, વિનય અને મનની ઉદારતાના ગુણો રાખવા. શ્રોતાએ સકામ અને નિષ્કામ બંને નિયમપૂર્વક કથા સાંભળવી. દરિદ્ર, રોગ, પાપી, નિર્ભાગી તેમણે પણ આ ઉત્તમ કથા વિધિપૂર્વક નિયમમાં રહી સાંભળવી.
શિવપારાયણના દિવસો કરોડો યજ્ઞ સમાન અતિ ઉત્તમ ફળ આપનારા છે તે જાણવું. કથાનું ઉત્થાપન કર્મનો મહિમા ઘણો છે. ધનવાન લોકોએ સારી રીતે આનંદથી ઉત્સવ કરવો, પણ નિર્ધન ભક્તો માટે કોઈ આગ્રહ હોતો નથી. નિષ્કામ શિવભક્તો કેવળ કથા શ્રવણ કરી શિવલોકને પામે છે. હે મહર્ષિ, આમ શિવપુરાણની કથાનો પાઠ અને શ્રવણ સંબંધે યજ્ઞોત્સવની પૂર્ણાહુતિ થાય ત્યારે ધામધૂમથી શિવપૂજન કરી પુરાણ પુસ્તકની પણ પૂજા કરવી તેમજ કથાકારનું પણ પૂજન કરવું. પુરાણ પુસ્તકને ઢાંકવા સુંદર નવું રેશમી આસન પોથી બાંધણું દોરી સહિત આપવું. કથા કહેનારને ઘણા કિંમતી વસ્ત્રો, ઘરેણાં, આભૂષણો કે ગૃહ ઉપયોગી સામગ્રી આપી રાજી કરવો. તેનું ફળ શિવપદ જેટલું ઊંચું મળે છે. હે શ્રેષ્ઠ મુનિ, મોટા ઉત્સવપૂર્વક શિવપૂજન, પુરાણ પુસ્તકનું પૂજન અને વક્તાનું પૂજન કર્યા પછી જે પંડિતને સહાય માટે રાખ્યો હોય તેને પણ ખૂબ રાજી કરવો. હે મુનિ, જો શ્રોતા વિરક્ત હોય તો તેણે શિવજીએ રામને કહી હતી તે શિવગીતાનો બીજે દિવસે ખાસ પાઠ કરવો. જો શ્રોતા ગૃહસ્થ હોય તો તે બુદ્ધિમાને કર્મની ગતિ માટે શુદ્ધ હોમ દ્રવ્યથી હોમ કરવો અથવા તો રુદ્રીપાઠ ભણી કે ગાયત્રી મંત્રો જપીને પંચાક્ષરના શિવ મૂળના મંત્રથી હોમ કરવો. હોમ કરવાને શક્તિમાન ન હોય એવા શ્રોતાજને હોમવાનું શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને તે શ્રવણ કરવું. તેથી સઘળું કાર્ય સિદ્ધ થાય છે. વ્રતનું ઉજવણું કરવા અને સિદ્ધિ માટે 11 બ્રાહ્મણોને મધ કે દૂધપાકનું ભોજન કરાવી તેમને દક્ષિણા આપી રાજી કરવા. હે મુનિ, શક્તિમાન વ્રતધારીએ 12 તોલા સોનાનો એક સુંદર સિંહ કરાવી તેના પર આ પુરાણના શુભ અક્ષરો લખાવી તેની વિધિપૂર્વક સ્થાપના કરવી અને ષડોપચારથી દક્ષિણા સાથે તેનું પૂજન કરીને એ સિંહની મૂર્તિ વસ્ત્ર, આભૂષણ અને ચંદન વગેરેથી પૂજેલા જીતેન્દ્રિય આચાર્યને શિવજીના સંતોષ નિમિત્તે અર્પણ કરવા. હે શૌનક, આ સઘળા દાન તથા પુરાણના પ્રભાવ થકી મનુષ્ય અવશ્ય શિવજીની કૃપા મેળવી સંસારના બંધનોમાંથી મુક્તિ મેળવે છે, એમાં સહેજ પણ શંકા નથી. એ પ્રમાણે વિધિયુક્ત થયેલ પારાયણ સંપૂર્ણ ફળ આપનાર અને મનવાંછિત કાર્ય પૂરું કરનાર તથા મોક્ષ આપનાર છે. શ્રીમદ શિવપુરાણ સર્વ પુરાણોમાં તિલક જેવું ગણાય છે. તે શિવજીને અત્યંત પ્રિય છે અને સંસાર સાગરમાંથી તારનાર છે.
જેઓનું મન ઉમા મહેશ્વરના ધ્યાનમાં પોરવાયેલું રહે છે તેનો તો ઉદ્ધાર જ સમજવો. જેમની વાણી વિશ્વનાથના ગુણોની સ્તુતિ કરે છે અને શિવપુરાણની કથામાં મન પોરવાયેલું રાખે છે તે આ સંસારના સમસ્ત બંધનો તોડીને પાર ઉતરી જાય છે. હે મુનિ, સમગ્ર ગુણોના જુદા જુદા ભેદને લીધે જેમનું સ્વરૂપ નિત્ય અસ્પષ્ટ છે, જે પોતાના મહિમા થકી જગતમાં બહાર અને અંદર સ્વયં પ્રકાશમાન છે, જે મનની અંદર મનોવૃત્તિ રૂપે અને બહાર વાણી રૂપે છે, એવા સતચિત્ત આનંદ સ્વરૂપ શિવને શરણે હું જાઉં છું. આમ સ્તુતિ કરતા સૂતજી કહે છે, હે મુનિગણો, શિવપુરાણનું સંપૂર્ણ મહિમા મેં કહ્યો છે, જે અભીષ્ટ કલ્યાણકારી છે. હવે આથી વિશેષ શું સાંભળવાની તમારી ઈચ્છા છે તે મને કહો. તે જન્મ ભાજઃ ખલુ જીવલોકે યે વૈ સદા ધ્યાયંતિ વિશ્વનાથમ વાણી ગુણાન સ્તૌતિ કથા શૃણોતિ શ્રોત્ર યુયમ તે ભવ મુત્તરંતિ. ઇતિ શ્રી શિવ મહાપુરાણ મહાત્મ્ય સંપૂર્ણ. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો તમને આ શિવપુરાણ સાંભળવાની મજા આવતી હોય અને ગમતું હોય તો આ વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં લખીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ધન્યવાદ.